તો ગુજરાતમાં આરોગ્ય તંત્ર પણ સવાલોના ઘેરામાં આવ્યું છે. અમદાવાદની એલ.જી. હોસ્પિટલમાં ગુજરાત ફર્સ્ટે રિયાલિટી ચેક કર્યું. ગુજરાત ફર્સ્ટના રિયાલિટી ચેકમાં સામે આવી છે ચોંકાવનારી હકીકત. સારવાર અર્થે આવતા દર્દીઓની હાલાકી ગુજરાત ફર્સ્ટના કેમેરામાં કેદ થઈ. વ્હીલચેરની સુવિધા ન મળતા દર્દીઓ હેરાન પરેશાન થયા. દર્દીઓએ વ્હીલચેર માટે હોસ્પિટલ આરએમઓને પણ જાણ કરવી પડે છે. બીજી તરફ હોસ્પિટલમાં કપિરાજનો અડિંગો પણ જોવા મળ્યો. હોસ્પિટલમાં આવતા દર્દીઓ, સ્વજનો કપિરાજના આતંકથી પણ પરેશાન છે. કપિરાજનું ટોળું હોસ્પિટલમાં આવતા દર્દીઓમાં ભયનો માહોલ ઊભો કરે છે.
Gujarat First આવી પહોંચ્યું છે અમદાવાદના મણિનગર વિસ્તારમાં આવેલી એલ.જી. હોસ્પિટલમાં. આવો જોઈએ કેવા પ્રકારની પરિસ્થિતિ છે અને આ ખાસ રિયાલિટી ચેકની અંદર દર્દીઓને હાલાકી પડી રહી છે કે નહીં.
હોસ્પિટલ છે પણ સુવિધાઓ નથી. અમદાવાદના મણિનગર ખાતે આવેલ એલ.જી. હોસ્પિટલમાં ગુજરાત ફર્સ્ટ ટીમ દ્વારા રિયાલિટી ચેક કરાયું, જ્યાં દર્દીઓને પડતી હાલાકીને જાણવાનો પ્રયાસ હાથ ધરાયો. હોસ્પિટલમાં કપિરાજનો અડીંગો જોવા મળે છે, તો બીજી તરફ હોસ્પિટલમાં દર્દીઓ માટે વ્હીલચેરની પણ કોઈ સુવિધા નથી. વ્હીલચેર માટે દર્દીના પરિવારજનોએ હોસ્પિટલના આરએમઓ સુધી પણ સંપર્ક કરવો પડે છે.
હું મારા મિસિસને અહીંયા લઈને દવાખાને આવું છું. નીચે અહીંયા છે ને જૂની બિલ્ડિંગમાં વ્હીલચેર ઉપલબ્ધ નથી બિલકુલ, અને જ્યારે બી આવીએ ત્યારે આરએમઓને કહેવા જવું પડે છે, ત્યારે વ્હીલચેર આપે છે, નહીં તો આપતા નથી. અને પગેથી ચલાતું નથી એમને, પણ જ્યારે બી વ્હીલચેર માટે કહીએ ત્યારે એ લોકો ના જ પાડે છે કે અમારી પાસે વ્હીલચેર ઉપલબ્ધ છે જ નહીં. અહીંયા લગભગ મહિનો થઈ ગયો, એક મહિનો
હાલમાં પણ હોસ્પિટલમાં દાખલ જ છે?
દાખલ નથી, હવે રજા આપી છે તો અમે ઘેરથી ડ્રેસિંગ કરાવવા આવીએ છીએ, પણ એને લઈ જવા માટે વ્હીલચેર તો જોઈએ ને અમને.
દર્દીઓ જ્યાં પોતાની શરીરની સારવાર માટે આવતા હોય છે, પરંતુ ત્યાં ક્યાંક ને ક્યાંક દર્દીઓ પરેશાની અને મુશ્કેલી અનુભવતા છે.
ગુજરાત ફર્સ્ટના રિયાલિટી ચેકમાં એલ.જી. હોસ્પિટલમાં કપિરાજનો અડીંગો જોવા મળ્યો. મનપા સંચાલિત હોસ્પિટલમાં સિક્યુરિટી પાછળ લાખો રૂપિયા ખર્ચાતા હોય છે, પરંતુ હોસ્પિટલમાં શ્વાન અને કપિરાજ પણ જોવા મળ્યા. હોસ્પિટલમાં કપિરાજને લઈને સારવાર અર્થે આવતા દર્દીઓમાં પણ ભય જોવા મળે છે.
અમદાવાદ મણિનગરમાં આવેલી એલ.જી. હોસ્પિટલ, જ્યાં કપિરાજ જે છે એનો આતંક જોવા મળી રહ્યો છે. જ્યાં જે પ્રકારના દ્રશ્યો એલ.જી. હોસ્પિટલના જોઈ શકો છો કે ટીવી જે Gujarat First દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું, તેની અંદર રિયાલિટી ચેકની અંદર મોટી સંખ્યામાં કપિરાજો જે છે, આ પહેલા પણ અમદાવાદના અલગ અલગ વિસ્તારોની અંદર, સોસાયટીની અંદર પણ કપિરાજનો આતંક જોવા મળ્યો હતો. અનેક લોકોને બચકા ભરવામાં આવ્યા હતા, ઘાયલ થયા હતા. ત્યારે ફરી એકવાર એલ.જી. હોસ્પિટલમાં જ્યાં દર્દીઓ પોતાની શરીરની સારવાર અર્થે આવતા હોય છે, ત્યારે અહીંયાથી આવનાર દર્દીઓ, અહીંયાથી પસાર થનારા જે રાહતદારીઓ છે, પરિવારજનો છે અને ડોક્ટરો છે, તેઓ કેવા પ્રકારની મુશ્કેલી અનુભવતા, સૌથી મોટો પ્રશ્ન ઉભો થયો છે. એટલે મોટી સંખ્યામાં કપિરાજ છે તે અહીંયા આતંક જોવા મળ્યો છે, જેના કારણે લોકોમાં પણ ભયનો માહોલ જે છે જોવા મળી રહ્યો છે, ચિંતા વ્યક્ત કરી રહ્યા છે, કારણ કે કપિરાજની જે પ્રકારનો આતંક છે, કારણ કે અવારનવાર નાના બાળકો અહીંયાથી પસાર થતા હોય છે ત્યારે તે લોકો પણ ભય અનુભવતા હોય છે. ગમે ત્યારે રસ્તામાંથી ઓળંગી જતા દર્દીઓને જ્યારથી અહીંયાથી લઈ જવામાં આવતા હોય છે ત્યારે પણ ક્યાંક ને ક્યાંક ભય અનુભવતા હોય છે. પરંતુ જે પ્રકારે એલજી હોસ્પિટલની અંદર કપિરાજનો આતંક જોવા મળ્યો છે તેને લઈને ક્યાંક ને ક્યાંક દર્દીઓ તો પરેશાન છે, પરંતુ તેમની સાથે આવતા પરિવારનો પરિવારજનો છે તેમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. કેમેરામેન યોગેશ ઠક્કર સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, Ahmedabad.